બિસ્લેરી પાણી યાર, તો મહેમાનને થોડું ઓલું પાણી પવાય, નકર હું તો માં ટાંકીમાં પી લઉં, એવું કઈ ના હોય.
આવી ગયા, બહુ મસ્તી કરી કાલે.
સિંહને ખવડાવી ના દયો.
ભરતભાઈની લાખવર કઈ જેવી તેવી છે નહીં ભાઈ. સ્પેશિયલ વીઆઈપી ગેટ થી મને સ્પેશિયલ વીઆઈપી દર્શન કરવા માટે થઈને ભરતભાઈ લાવી આવ્યા. અત્યારે જો ભરતભાઈ એવું વિચારે કે મારા મમ્મી થોડુંક વધારે બોલે છે.
પણ મારું કાંઈ મેં બોલવાનું આવું હોય ને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે આવી ગયા છે અમે એક બે મોટા સેલિબ્રિટી છે આપણી સાથે. એક છે દ્વારકાનો કાનો ભરતભાઈ ડોક્ટર ભરત આહિર અને એક છે ભાવનગરનો હીરો સેલિબ્રિટી.
ના ભાઈ,
અત્યારે જો ડોક્ટર ભરત આહિર બેહી ગયા છે.
ચાલો ચાલો મૂકી દઉં, આ મૂકી દઉં.
હાલો ભાઈ જેક્સભાઈ, તમારો આગળ, કારણ કે તમને એકચ્યુઅલી પાછળ નથી ફાવતું ને. ફેમિલી, અમે લોકો અત્યારે નીકળી ગયા છે ડોક્ટર ભરત આહિરની સાથે દ્વારકાની અંદર દર્શન કરવા. અને ભરતભાઈ પાછળ બેઠા પછી છે ને કંઈક ફિલિંગ છે ને સેલિબ્રિટી જેવી આવે. શું કીધું છે તમારું?
વાત આ વાત જ અલગ છે પાછળ બેસવાની.
આ ભાઈ અમારો જો આગળ બેઠા મોટા સેલિબ્રિટી. તો ફેમિલી, અત્યારે અમે છે ને દ્વારકામાં આવી ગયા ને આજનો નાઇટ હોલ છે દ્વારકામાં રાખ્યો હતો. અને અહીંયા જો આ તમે ધ્વજાના દર્શન કરી લ્યો ને એટલે બધું આવી. શું કે ભરતભાઈ?
રજાના દર્શન થઈ જાય એટલે પૂરું થઈ ગયું ભાઈ.
અને આજે અમારા ભાઈ ભરતભાઈ સાથે છે એટલે ફૂલ એન્જોય કરવાનું છે. શું કે જગભાઈ, ભરતભાઈ સાથેનો અનુભવ શું કે તમારો?
મોજ આવી ગયા, બહુ મસ્તી કરી કાલે.
બાપા. તો ફેમિલી, અમે બધા નાસ્તો કરી લીધો છે અને હવાના પરમાં ચા પાણી પી લીધે છે ને હવે અમે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને અહીંયા મંદિરની અંદર મોબાઈલ એલાઉડ છે નહીં એટલે. તો ફેમિલી, અમે લોકોએ ભરતભાઈના વીઆઈપી દર્શન અમને કરાવી દીધા છે અને બહુ મજા આવી દ્વારકાધીશના દર્શન કરીને. હવે અમે જઈએ છીએ આગળ. નેક્સ્ટ ક્યાં રૂટ છે અમારો ભરતભાઈ?
આપણે જવાનું છે હવે અહીંયા એક સનસેટ પોઈન્ટ છે અને ભડકેશ્વર મહાદેવ છે, પછી ત્યાંથી આપણે જવાનું છે શિવરાજપુર બીચ.
ક્યાં ગયા હતા ભરતભાઈ?
હે હા, વોટર લેવા બિસ્લેરી પાણી યાર, તો મહેમાનને થોડું ઓલું પાણી પવાય, નકર હું તો માં ટાંકીમાં પી લઉં, એવું કઈ ના હોય.
ક્યાં ગયા હતા? વારે વાહ, બિસ્લેરી પાણી. ભાઈ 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 ભાઈ,
ભાઈ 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 ભાઈ, હું મારા માટે મસાલા લેવો. ભાઈ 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 ભાઈ, તમે કોઈ તમે કોઈ ના ખાજો.
ભરતભાઈની મહેમાન નવાજીમાં કઈ ઘટે નહીં હો ભાઈ.
હા, તમે કોઈ ના ખાજો. આ તો મને તો વ્યસન થઈ ગયું છે, ખાઉં છું. બાકી વ્યસન ના હોય તો કોઈ કરવાનું નહીં, હોય તો ધીમે ધીમે ઓછું કરી નાખું.
તો ફેમિલી, પહોંચી ગયા છે અમે ભડકેશ્વર મહાદેવ અને અહીંયા મસ્ત મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. ને આ લોકેશન
જેવું છે ને બહુ મજા આવે છે ને. સાંજનો નજારો તો જોયા જેવો હોય. અત્યારે તમને ટ્રાફિક નહીં દેખાય કારણ કે તડકો બહુ પડે છે ને બપોરનો સમય છે. બાકી ચાર વાગ્યા પછી પબ્લિક ચાલુ થઈ જાય, સાત વાગ્યા સુધી પબ્લિક હોય અનલિમિટેડ.
ફેમિલી, અમે લોકોએ દર્શન કરી લીધા અને મસ્ત મજાનો ભાઈ એનો નજારો છે. તો thanks Bharatbhai, દિલથી તમારો આભાર કે આવા આવા સારા લોકેશનમાં તમે લઈને આવ્યા.
મોજ મારો, મોજ મારો,
જેક્સભાઈ, ખરેખર કેવો લાવો છે અહીંનો?
વાહ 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 ભાઈ નું
મજા આવી જાય.
શીખી ગયા ભાઈ, તમારી કોપી શીખી ગયા. થોડાક દિવસ રહો તો બધી ફૂલ કોપી થઈ જાય.
નેક્સ્ટ લોકેશન આપણે છે શિવરાજપુર બીચ. જૂની અને જાણીતી જગ્યા, જૂની નહીં પણ નવી અને જાણીતી જગ્યા, કારણ કે એ જગ્યા અત્યારે ફેમસ છે ભાઈ. ગુજરાતની અંદર દ્વારકાનું નામ આવે એટલે શિવરાજપુર ભેરું આવે આવે ને આવે છે.
Bye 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 bye.
Bye bye
Family, અત્યારે જો ભરતભાઈની મહેમાન નવાજી જો ફેમિલી તમે, આ ગરમા ગરમ એકદમ આ કંઈક યુનિક વસ્તુ છે, મજા આવે યાર ખાવાની આ બધી. અને અમે ભરતભાઈને ફર્સ્ટ ટાઈમ પહેલી વાર મળ્યા છે, પણ અમને એવું લાગતું જ નથી કે અમે ફર્સ્ટ ટાઈમ મળ્યા છે યાર. આમ ભાઈબંધ જેવી ફિલિંગ આવી ગઈ. શું કે ભરતભાઈ?
ઓહ,
bye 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 bye.
Bye bye. અમે લોકો જતા હતા ને અમને લોકોને અત્યારે રોદા બહુ લાગે છે, કારણ કે ભાઈ અત્યારે છે ને કઈ ખબર નહીં હવે શું કરે. ભરતભાઈ, આ કેમ ગાડી આખી છે કઈ ખબર?
અરે આડા રસ્તામાં ક્યાંક લઈ જાય છે ગાડી. ઓલી બાજુથી મસ્ત રોડ છે.
ભાઈ આપણીમાં ટાંકી ફૂલ છે મારા વાલા, આમ સીધું હાઈવે હાઈવે જવું હતું ને.
અને મને દબાવતા હતા ને એટલે લઈ જવા છે જો જંગલમાં.
ઓ ઓ
પણ તમને ખબર તો છે ને કે પાછળ ભરતભાઈ આપણા સેલિબ્રિટી બેઠા છે, તને ખબર તો છે ને કે ભાન નથી ભૂલી ગયો ને તું?
એટલે વાંધો નહીં, આગળ જો તમને જંગલમાં લઈ જ જવાનું છે.
આ કંઈક આપણે બે ભાઈ કિડનેપ નથી કર્યા ને? આ જંગલમાં લઈને જાય છે મારો બેટો, આ ક્યાં લઈને જાય છે જેક્સભાઈ? આ જંગલમાં લઈને જાય છે. આ આ જો, અને દાઢી બાઢી ને આ ભરત ભરતભાઈ આમાં કઈ કરાય નહીં, આનું કઈ નક્કી નહીં.
મોટા ગેંગસ્ટર જેવા લાગે છે.
આમ તો આ દિવસે જંગલમાં લઈને જાય ભાઈ. હવે
હા, સિંહને ખવડાવી ના દયો.
Bye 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 bye.
Bye bye.
ભાઈ અહીં પહોંચ્યા પછી ભરતભાઈ જરીક જીવમાં જીવ આવ્યો, કારણ કે આ લોકોનું કઈ નક્કી નહોતું ભાઈ મને ને ભરતભાઈને ક્યાં લઈને જતા હતા. હવે એમ લાગ્યું એમ કે ભાઈ
હા, હવે બરાબર. કઈ અરે થોડકા આવ્યા બીજી રીતના મને તો પેટમાં દુખવા માંડ્યું.
તો મજાની ભૂખ લાગી હતી ને અમારા ભરતભાઈ અમારે મહેમાન નવાજી કરવામાં હવાનું કઈ બાકી જ નથી રહ્યું, ફાડી નાખ્યું એમ કેવું તો કઈ જો મસ્ત મજાની ભેળ બનાવી છે. અને અમારા ભરતભાઈ તો મેગી સિવાય કઈ ખાતા જ નથી. કેમ ભરતભાઈ આવું તમને ન હાલે?
નહીં, એવું ખાવ એવું કઈ નથી, પણ મેગી મને વધારે ગમે છે, વધારે ભાવે.
મેગી લવર આ છે. તો મજાનો નાસ્તો કરી લીધો છે ને હવે અમે નીકળી ગયા છે પાછા અમારા ભાઈ ભરતભાઈને લઈને. ભરતભાઈ, આપણું નેક્સ્ટ લોકેશન કયું છે હવે?
હવે આપણે નેક્સ્ટ લોકેશન છે આપણે નાગેશ્વર મહાદેવ.
અને હા, તમે લોકો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, કારણ કે હજી અમારે ખૂબ એન્જોય કરવાની છે અને હજી તો બધું ફૂલ ધમાકા કરવાનું છે. શું કે ભરતભાઈ?
હજી તો બાકી જ છે એકચ્યુઅલી.
છે નાગેશ્વર, અને અમે તો અવારનવાર નાગેશ્વર આવતા હોય, પણ જ્યારે મિત્રો સાથે આવતા હોય ને ત્યારે એની મજા જ અલગ હોય છે. શું કહું છું ભરતભાઈ તમારું?
જોરદાર. મારા પેલા આવ્યા મજા આવી ને.
અરે ફૂલ યાર, એવું ખરેખર યાર દિલથી જો અમને એવું કહું ને એવું લાગતું જ નથી અમને કે અમે પહેલી વાર મળ્યા છે.
હમ
ખરેખર યાર બહુ મજા આવી ગઈ આમ. શું કહે? Bye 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 bye.
next level. Bye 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 bye.
Famous dialogue છે આ ભરતભાઈ, અમે કઈ ગાંડા નથી ઘણી ઘણી બાય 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 કરી. આ આ બધું ફેમસ ડાયલોગ છે ભરતભાઈનો.
હા હા
હા, પાછું ચેનલમાં જતા જો, ભરતભાઈની જોતા જો, અહીં મેન્શન કરી દી નીચે. હા, bye bye.
હા, bye bye Bye.
તમે બધા પણ ઘરે બેઠા દર્શનનો લાવો લ્યો. અને જો મૂર્તિ કેવડી મોટી છે ભાઈ ભરતભાઈ, બહુ મોટી મૂર્તિ હો ભાઈ.
જો બહુ બહુ એટલે બહુ.
આ શંકર બાપાને આ જે માળા છે રુદ્રાક્ષની, એમાં તો જો કબૂતરાએ માળા બનાવ્યા.
હા,
હવે તમે કલ્પના કરો કે આ કેવડી મોટી મૂર્તિ હશે. અને આવું બધું જોવું હોય ને ભાઈ તો તમારે ભરતભાઈને જ મળવું પડે.
યસ, સો ટકા.
હે ભરતભાઈ? ભાઈ ભરતભાઈની લાગવગ કઈ જેવી તેવી છે નહીં ભાઈ. સ્પેશિયલ વીઆઈપી ગેટ થી મને સ્પેશિયલ વીઆઈપી દર્શન કરવા માટે થઈને ભરતભાઈ લાવી આવ્યા. ભાઈ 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 ભાઈ.
Bye bye.
બધા લોકો છે ને આ નંદેશ્વર મહાદેવ છે ને એને એક કાનમાં હાથ આડો રાખે છે ને એક કાનમાંથી બોલે છે. એટલે ભરતભાઈ એવું લાગે કે ભાઈ છે ને ભગવાન શિવને સીધી પ્રાર્થના કરે. તો અમારા ભરતભાઈએ પણ નંદેશ્વર મહાદેવને પ્રાર્થના કરી છે. લોકોએ દર્શન કરી લીધું છે ફાઇનલી અને ભરતભાઈ સાથે આવી અને મજા આવી ગઈ ભાઈ દર્શન કરવાની. કંઈક વીઆઈપી દર્શન કરાવ્યા અમને લોકોને. અને હવે અમે જઈએ છીએ સીધા ક્યાં? ભરતભાઈના ઘરે. અને ભરતભાઈના ઘરે જઈને મમ્મીના હાથનો મસ્ત મજાનો ચા પીને પછી અમે નીકળવાનું છે સીધા સોમનાથ.
યસ,
ભરતભાઈના ઘરે તો આવી જ ગયા અને અત્યારે ભાઈ આરામથી બધા બેઠા છે ને આપણા બ્લોગમાં ફર્સ્ટ ટાઈમ ભરતભાઈના પપ્પા આવે છે, કારણ કે આમ તો ક્યારેય હોય નહીં ભરતભાઈ ઓછા તમારા બ્લોગમાં પણ બહુ ઓછા જોવા મળે છે.
ઓછા બહુ. એનું કારણ છે કે અમે જ્યારે બ્લોગ બનાવતા ને મારા પપ્પા ડેલી જુનાગઢ વહી જાય, ગાડીમાં જાય છે, તો એ ટૂંકમાં
વધારે પડતા તો વધારે પડતા તો સેલિબ્રિટી હોય તમારા મમ્મી.
સેલિબ્રિટી હે. અને બીજા નંબરમાં આજ તમે જરાક બધા હે ને ત્રણે ત્રણ ભાગવાળા હો કે ભરતના પપ્પા જ બ્લોકમાં આવ્યા ઈ, નકર અમારે ખુદ લેવા હોય તો હોય નહીં.
હા, આજ બ્લોગમાં આવ્યા ને આજ બધી.
આજ તમે ખરેખર દ્વારકા વાળાને હાથ જોડીને આવ્યા લાગો. કાલ તો આવ્યા તો હતા નહીં, પણ આજ ખરેખર મોકો મળી ગયો.
અને ખરેખર ફેમિલી તમે જોયું ને અહીં અમે બધા બેઠા છે ને, આ તમે જો એક આખો એક પરિવાર આમ ટૂંકમાં એવું લાગતું જ નથી. મને ખુદને એવું લાગે છે કે મારે ઘરે બેઠો હોય ને મારા મમ્મી હારે વાત કરતો હોય ને આમ ભાઈ જો આમ શું કહેવાય કે પહેલી વાર આવ્યો એવું ભરતભાઈ એવું લાગ્યું જ નથી કે ભાઈ. અને આ લોકોને ભાઈ યુટ્યુબ ચેનલ છે ને ભાઈ એટલા મસ્ત બ્લોગ બનાવે છે ને, વધારે પડતા ભરતભાઈ હોય ને એના મમ્મી હોય ભાઈ એ તો બધી ઠીક.
અને
હવે મમ્મી તમારે ક્યારે આવવાનું છે ઘરે? અમારે
પાકું હવે અમારે હે ને આજ કરે એમને ભગવાન જો કોઈક દર્શન દઈ દી.
ભરતભાઈ ફાઇનલ મમ્મીને લઈને આવવાના છે
ભગવાનનું નામ ભૂલાઈ ગયા અવળું યાર, હરખથી હૈયું
સો ટકા આવશું. અને બહુ મજા આવી, તમે આવ્યા અમને એમ આનંદ થયો કે ભાઈ આવ્યા તો ખરી.
વાગ્યો નહીં તમે.
મને એમ તો તમે વાતો જ કરી કે પણ આવ્યા ને એટલે વયાઈ જાવ છો, એટલે જરાક ઓલું થાય છે કે ભાઈ બે ત્રણ દિવસ પહેલા રહ્યા ને હવે તમે જાઓ છો.
પણ મારું કઈ મેં બોલવાનું આવું હોય ને આજ
ટૂંકમાં
ના આજે જ આખો પરિવાર ભેગો બેઠો ને આજે ખીલીને અમે બહુ મજા આવજો છે. બધાના ચહેરા ઉપર સ્માઇલ છે, આખો પરિવાર સાથે બેઠા છે.
આમાં શું છે, મારી મમ્મી છે ને એક વાત ઉપડે ને એટલે એ વાતનો એન્ડ ના કરે, બીજી વાત પકડી જાય ડાયરેક્ટ. એ આવું બધું હાલતું હોય.
એટલે
એટલે ભાઈ આપણું જે હાલે છે ને એ મમ્મીના કારણે હાલે છે, બરાબર?
ના ના,
આ બધી બાયુને વાહે પછી હું ભોર પણ આવી ગયો, એટલે કોઈ માણસ આવે ને એટલે ભોરું ભોરું જીવન થઈ જાય, એટલે બધું બોલ બોલ ચાલુ જ રહે.
તો અત્યારે જો ભરતભાઈ એવું વિચારે કે મારા મમ્મી થોડુંક વધારે બોલે છે, પણ ખરેખર એવું લાગે છે ને કે મારા મમ્મી થોડાક વધારે. પણ ભાઈ ખરેખર આજે દિલથી મજા આવી ગઈ ને હવે અમારે પણ સોમનાથ જવું છે, જેક્સભાઈને પણ જવું છે. તો હવે નીકળીએ પરેશભાઈ, અમે પણ મળીએ ફરી પાછા.
ના ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, મજા આવી અને આવતા રહેજો આવી રીતના.
હાલો જો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તો ફેમિલી અત્યારે ઘરે જવામાં થોડીક વાર લાગશે, કારણ કે અમારે થોડુંક થઈ ગયું રસ્તામાં મોડું, ટ્રાફિક બહુ ઝાઝું હતું અને અમારા જક્ષભાઈને પણ ભૂખ લાગી છે, તો હવે અમે અહીંયા હોટલમાં જમી લઈએ. અને બીજું તો શું કેવું જક્ષભાઈ, કેવી લાગી દ્વારકાની ટ્રીપ તમને?
બહુ મજા આવી ગઈ, પણ રસ્તો બહુ લાંબો થઈ ગયો છે. તો બસ હવે જમી લઈ, ભૂખ લાગી ગઈ છે. ને આશા કરી છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા Vlogમાં. જાવ તો બધાને જય માતાજી, બાય. લાઈક કરો, બાય.